વિપક્ષ નેતાએ સરકાર ઉપર વોટ ચોરીના આરોપ લગાવ્યા અને વોટ ચોરીના આરોપ છે ને એ સાચા પણ હોય ને એવું લાગી રહ્યું છે, કારણ કે બિહારમાં જે ઇલેક્શન કમિશને છે પહેલાં તો સાઇટ બંધ રહી ગઈ હતી. સાઇટ ચાલુ થયા પછી જે ડ્રાફ્ટ રોલ હોય ને, જે મશીન દ્વારા જે રીડ થઈ શકે એવી પીડીએફ હતી, એ પીડીએફને બદલી અને એની બદલે છે સ્કેન કોપી નાખી દીધી, જેથી કરીને મશીન છે એ રીડ છે ડાયરેક્ટ ન કરી શકે. મતલબ ટૂંકમાં એવો છે કે જે ડેટા ડિજિટલ હતો ને એ ડેટાની જે સ્કેન કોપી નાખી દીધી, જેથી કરીને કોઈ જે ડિજિટલ ડેટામાં છે સીધું સોર્ટિંગ કરી અને સીધું છે એ નક્કી ન કરી લે કે આમાં છે કેટલા ગોટાળાવાળા મતદાર છે. જો ડિજિટલ ડેટા હોય તો એમાં ડાયરેક્ટ ખબર પડી જાય, આપણે કોમ્પ્યુટરમાં નાખી તો કે કેટલા મતદાર છે એ ડુપ્લિકેટ છે, કેટલા છે એ ખોટા છે, એ બધું છે ડાયરેક્ટ ખબર પડી જાય. એટલે ડિજિટલમાં ડાયરેક્ટ ખબર પડી જતી હતી, એટલે ઇલેક્શન કમિશને છે ડિજિટલ ડેટા કાઢી એની બદલે છે સ્કેન કોપી ચડાવી, જેથી કોઈને છે ડાયરેક્ટ ખબર ન પડે. એટલે ખાસ છે ગુજરાત ઇલેક્શન કમિશનને કહેવું હતું કે તમારી પણ જે સ્કેન કોપી છે અત્યારે સાઇટમાં ઉપલબ્ધ છે, એ સ્કેન કોપી કાઢીને એની બદલે ડિજિટલ કોપી નાખીને બતાવો, એટલે અમને બધાને ખબર પડે કે કેવી રીતે છે આ મતદાર યાદી છે એ કામ કરી રહી છે, કેટલા ડુપ્લિકેટ છે, કેટલા ફરજી વોટર છે તમારી મતદાર યાદીમાં એડ થયેલા છે. એટલે ખાસ છે ગુજરાત ચૂંટણી પંચને કહેવું હતું, તમે પણ જે ડિજિટલ છે એ મતદાર યાદી છે એ અમને આપો, જેથી કરીને અમે છે એ તમારા થોડાક પ્રૂફ છે ને એ આપીએ. અને દેશની જનતાને કહેવું હતું કે ફરજી વોટરથી આવેલી ફરજી સરકાર છે એ દેશને બરબાદ કરી રહી છે, તમે બધા જાગી જાજો. અને જે સરકાર છે એને કહેવું હતું કે 11 વર્ષમાં છે આ ફરજી વોટર કરવા જેટલા અધિકારીઓ લગાવ્યા ને એના કરતાં છે વિકાસમાં થોડાક વધારે અધિકારીઓ લગાવ્યા હોત ને તો છે આ ફરજી વોટર તમારે ઊભા ન કરવા પડ્યા હોત. આટલું સમજી જાજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.